મોરબીમાં અનેક અપરાધોમાં સંડોવાયેલા હોય તેવા અસામાજિક તત્વો સમાજ માટે ખતરારૂપ હોવાથી આવા અસામાજિક તત્વોને પાસા હેઠળ જેલમાં ધકેલવાની પ્રક્રિયા તંત્ર દ્વારા કરવામાં આવે છે. મોરબીમાં અનેક અપરાધોમાં સંડોવાયેલા હોય તેવા અસામાજિક તત્વો સમાજ માટે ખતરારૂપ હોવાથી આવા અસામાજિક તત્વોને પાસા હેઠળ જેલમાં ધકેલવાની પ્રક્રિયા તંત્ર દ્વારા કરવામાં આવતી હોય છે. જેમાં તાજેતરમાં જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડ, ડીવાયએસપી રાજદીપસિંહ ઝાલા અને એ ડિવિઝન પીઆઈ એન.કે. વ્યાસ દ્વારા મોરબીના સાત અસામાજિક તત્વોને પાસા હેઠળ ધકેલવાની કરવામાં આવેલી ભલામણોને જિલ્લા કલેક્ટરે ગંભીરતાથી લઈને તમામ સાત શખ્સોને પાસા હેઠળ સુરત, અમદાવાદ અને વડોદરાની જેલમાં ધકેલી દેવાનો આદેશ આપવામાં આવ્યો છે. જેમાં મોરબીના સાવસર પ્લોટના રહેવાસી યોગેશ સુંદરજી પટેલને સુરતની જેલમાં, મોરબીના નાનવાડેલા રોડના ભીખા મોહન મેવાડા જાતે રાવળદેવને વડોદરા જેલમાં, મોરબીના કાલિકા પ્લોટના કાનજીભાઈ ઉર્ફે કાનો ધનજી મેર નામના શખ્સને અમદાવાદ જેલમાં, મોરબીની મસ્જિદ શેરીના જાવીદ ઉર્ફે મીટર અલી પલેજાને અમદાવાદ, મોરબીની મસ્જિદ શેરીના અશરફ હુસેન કુરેશીને વડોદરા જેલમાં, મોરબીના વજીપરમાં રહેતા જગદીશ ગંગારામ કોળીને સુરતની જેલમાં અને મોરબીના કબીર ટેકરી વિસ્તારનો રહેવાસી જયદીપ ઉર્ફે મયુર ઝવેરભાઈ રતન ગઢવીને સુરતની જેલમાં ધકેલવાનો આદેશ આપવામાં આવ્યો હોવાની માહિતી જિલ્લા પોલીસના સૂત્રોમાંથી પ્રાપ્ત થઈ છે. મોરબીના આ સાતેય નામચીન બદમાશો સામે અનેક ગુનાઓ પોલીસના ચોપડે નોંધાયેલા છે, ત્યારે તેમની સામે પાસાની સખત કાર્યવાહી કરવામાં આવી છે. તો આ પાસામાં ધકેલાયેલા આરોપીઓ ભૂમાફિયા, બુટલેગર હોવાની માહિતી પણ પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત થઈ છે. આજે પોલીસ અધિકારીઓની ભલામણથી જે સાતેય અસામાજિક તત્વોને પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવ્યા છે, તે શખ્સો જગ્યા ખાલી કરાવવાના કોન્ટ્રાક્ટ લઈને ધાક ધમકી આપીને જગ્યા ખાલી કરાવવાના ગુનામાં પણ સંડોવાયેલા હતા. જેમાં થોડા સમય પૂર્વે જ મોરબીના રવાપર રોડ પર આવેલા પાર્કરના શોરૂમના સંચાલકને દુકાન ખાલી કરાવવા મામલે ઢોરમાર મારીને સમી સાંજે મોરબીમાં આતંક મચાવ્યો હતો અને આ ઘટનાથી લોકોમાં ભય અને ફફડાટ વ્યાપી ગયો હતો. ત્યારે આવા તત્વોને આજે પાસા હેઠળ જેલમાં ધકેલી વેપારીઓએ રાહતનો શ્વાસ લીધો છે.
આશરે 2 મહિના પહેલી સમય એક પાર્કરનો શોરૂમ છે, એમાં કોઈ માથાભારે તત્વો દ્વારા એ પર ગેરકાયદેસર કબજો કરવાનો પ્રયાસ કરવામાં આવેલ હતો. તેમાં કાયદેસરનો ગુના એ ડિવિઝન પોલીસ સ્ટેશન મોરબી શહેરમાં દાખલ કરવામાં આવેલ હતો. આમાં જેટલા આરોપીઓ હતા, આરોપીઓ વિરુદ્ધ પાસાની દરખાસ્ત સ્થાનીય પોલીસ દ્વારા કરવામાં આવેલ હતી, જેની માન્ય કલેક્ટર દ્વારા માન્ય રાખી આ તમામ સાત આરોપીઓના પાસાના વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ છે. એને અલગ અલગ અમદાવાદ, વડોદરા और સુરત જેલ ખાતે મોકલવામાં આવેલ છે.
રવિ મોટવાનીનો રિપોર્ટ, S9 news, Morbi.